એક લાખ સબસ્ક્રાઈબરના સોપાન સુધી અમને પહોંચાડવા માટે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.
મિત્રો, જો તમે સોશિયલ મીડિયામાં કોઈ પણ આયુર્વેદના વિડીયો જોઈને સ્વસ્થ બનવા માગતા હો તો અમારો આ વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો.
આજનો અમારો આ વિડીયો અમારા એક લાખ સબસ્ક્રાઈબરને સમર્પિત છે. આપ લોકોનો આ વિશ્વાસ જ અમને પ્રેરણા આપે છે કે આયુર્વેદના ઋષિમુનિઓએ જે જ્ઞાન આપ્યું છે તેને સરળ, ઉપયોગી અને સમજાય તેવી ભાષામાં તમારી સુધી અમે પહોંચાડી શકીએ અને જેના દ્વારા આપ અને આપનો પરિવાર સ્વસ્થ રહી શકે.
અમારા આયુર્વેદના આ ઓથેન્ટિક કન્ટેન્ટ બનાવવાની શરૂઆત પણ એક અજીબ પ્રકારના કેસથી થઈ. મિત્રો, આડત્રીસ વર્ષના શ્વેતાબેન મારી પાસે જ્યારે આવ્યા ત્યારે એમની ફરિયાદ હતી કે એમને પેટ અને પેશાબમાં ખૂબ જ બળતરા થાય છે, સાથે સાથે એમને સંડાસમાં લોહી પડે છે અને હરસની શરૂઆત થઈ ગઈ છે. જ્યારે મેં એની ડિટેલ હિસ્ટ્રી લીધી ત્યારે મને ખબર પડી કે શ્વેતાબેન છેલ્લા દસ દિવસથી રોજ દસ નંગ જેટલા કાળા મરી સવારે નરણા કોઠે ગળતા હતા. અને નવાઈની વાત તો એ છે કે એમણે આ પ્રયોગ સોશિયલ મીડિયાના એક પેજમાંથી જોઈને કરવાની શરૂઆત કરી, કારણ કે એમને વજન ઉતારવું હતું. વજન ઉતારવા માટેનો આ પ્રયોગ કહેનાર વ્યક્તિ જેમણે સોશિયલ મીડિયામાં આ વિડીયો મૂક્યો હતો એમના લાખો કરોડો સબસ્ક્રાઈબર છે. પણ દુઃખની વાત તો એ છે કે ન તો એ વ્યક્તિ પાસે આયુર્વેદની કોઈ ઓથેન્ટિક ડિગ્રી છે, આયુર્વેદના ડૉક્ટર પણ નથી, એમને આયુર્વેદનું કોઈ જ્ઞાન પણ નથી, આયુર્વેદની એક પણ સંહિતાઓ એમણે ક્યારેય વાંચી નથી, ગુરુ પાસે કોઈ જ્ઞાન નથી મેળવ્યું, અને છતાં પણ કોઈ પણ પ્રકારની માહિતી વગર માત્ર પોતાના વ્યૂ વધારવા માટે, માત્ર પોતાના સબસ્ક્રાઈબર કે ફોલોવર વધારવા માટે આવા અનઓથેન્ટિક ક્લેમ કરીને લોકોને ભ્રમિત કરે છે. શ્વેતાબેનને જે આ પ્રોબ્લેમ થઈ એના માટે જવાબદાર કોને ગણાવી શકાય? મિત્રો, એક આયુર્વેદ ડૉક્ટર તરીકે અમને એવું લાગ્યું કે એના માટે ખરેખર અમે જવાબદાર છીએ. કઈ રીતે? જો અમે આયુર્વેદનું સાચું જ્ઞાન સંહિતાઓમાં જે લખેલું છે એ અમે તમારા સુધી નથી પહોંચાડી શકતા તો એના માટે અમે જવાબદાર ગણાણા. એટલે એ દિવસથી જ અમે નક્કી કર્યું કે અમે આયુર્વેદનું જ્ઞાન સરળતમ શબ્દોમાં અને છતાં પણ રેફરન્સની સાથે, શ્લોકની સાથે તમારા સુધી પહોંચાડવા પ્રયત્ન કરશું.
એક આયુર્વેદ ડૉક્ટર તરીકે અમને એક અનુભવ થયો કે આયુર્વેદની ચરક, સુશ્રુત, વાગ્ભટ, શારંગધર સંહિતામાં અમે જે જ્ઞાન મેળવ્યું છે અને તે જ્ઞાનને આધારે અમે જે પંદર વર્ષની ક્લિનિકલ પ્રેક્ટિસ કરી છે તેના આધારે અમે સમાજમાં વધુને વધુ ઉપયોગી માહિતી આપી શકીએ અને લોકોને સાજા કરી શકીએ એવો અમારો મત છે.
ઘણા બધા લોકો જે મારા હોસ્પિટલમાં આવી ગયા છે બધાને ખબર છે કે અમારી ઓપીડી ખૂબ જ વ્યસ્ત રહે છે. આટલી વ્યસ્ત ઓપીડી વચ્ચે પણ અમે નિર્ણય લીધો કે સારામાં સારા કન્ટેન્ટ બનાવવા, તમારા સુધી પહોંચાડવા અને એના માટે જ આયુર્વેદના સૌથી ઓથેન્ટિક કન્ટેન્ટને જાણવા, સમજવા અને જીવનમાં અપનાવવા માટે અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.
અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. નમસ્તે, જય ધન્વંતરી.
નમસ્તે, જય ધન્વંતરી.